શંખેશ્વરમાં વ્યસન જુગારના વધતા કહેર સામે વઢિયાર ક્ષત્રિય ઠાકોર સમાજનો કડક અવાજ. દારૂ, જુગાર, ગાંજો, ઇન્જેક્શન, ગોળીઓના ઝાળાને તત્કાલ અને સંપૂર્ણ નાથવા ઉગ્ર માંગણી. યુવાધન બરબાદ, પરિવારોમાં અશાંતિ અને બહેન દીકરીઓની સુરક્ષા પર ગંભીર અસરનો આક્ષેપ. ગામોને વિનાશ તરફ ધકેલતી બદીઓ સામે વિશેષ ડ્રાઈવ અને રાત્રિ પેટ્રોલિંગ વધારવાની માંગ. વ્યસન મુક્ત શંખેશ્વર માટે સમાજનો પોલીસને પૂરતો સહકાર આપવાનો સંકલ્પ. પોલીસે રજૂઆતને ગંભીરતાથી લઈને તાત્કાલિક કાર્યવાહી શરૂ કરવાની બાંહેધરી આપી. સમાજ પોલીસનું સંયુક્ત અભિયાન હવે તેજ થશે. વ્યસન જુગારનો ગોરખધંધો નાબૂદ કરવાની દિશામાં કડક સંદેશા સાથે ગ્રામજનો સજ્જ, તો બીજી તરફ પોલીસે પણ આ અભિયાનમાં બતાવી તૈયારી.
આજ રોજ શંખેશ્વર તાલુકા ક્ષત્રિય ઠાકોર સમાજની બેઠક આજે મળી અને એ બેઠકમાં મળી અને જે આખી સમાજે નક્કી કર્યું જે કે સમાજમાં જે દારૂની બધી ચાલે છે, બીજા પણ વ્યસનો ચાલે છે, ગાંજો હોય, અફીણ હોય, આવા માદક દ્રવ્યોને અહીં જો અમારા વિસ્તારમાં નિષેધ થયા એ માટે અમે આજે આખી સમાજ ભેગી થઈ અને શંખેશ્વર પોલીસ સ્ટેશનમાં અમે બધાએ આવેદનપત્ર આપ્યું કે અમારા તાલુકાના જે યુવાનો જે કે આવી જે કેફી દ્રવ્યના જે લત છે એ લતમાંથી છૂટી જાય એના માટે અમે ત્યાં જઈ પોલીસ સ્ટેશનમાં જઈ પણ આવેદનપત્ર આપ્યું અને એના માટે આજીજી કરી કે હવે પછી અહીંયા આપ અહીંયા સઘન ઝુંબેશ ચલાવી અને અમારા તાલુકાને આ જે કે કેફી દ્રવ્ય મુક્ત બનાવો એવી માગણી કરી આજે.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.